તો મિત્રો, અમે સિરકું ઉતારી લીધા છે, તમે જોઈ શકો છો. અમે આ સવારદીના સિરકું ઉતારતા હતા, અત્યારે ઉતારી લીધા છે, જોઈ શકો છો.
બસ.
હવે ગાડી વાળો આવે એટલે ભરી દેવી, બસ એટલી વાત.
હા, અને કાલે પાછું ભાવનગર માર્કેટમાં જવું પડે.
હા, વેસવા.
બરોબર, આખો દી વયો જાય માર્કેટમાં, બીજું કાંઈ કામ ન હોય. એ લઈ જાય કે નહીં, આપણે સલાખા ખાલી કરી દેવાના, એની કેરેટમાં નાખી દેવાના. આ શીકુનો ધંધો બહુ ઓલો છે મારો ભાઈ, ઘ હલાવવાના આવે, થેર કેટલો લાગી જાય. જો મારા કપડામાં જો એના થેર જ હશે, જો બેયના કપડામાં છે અત્યારે, બે ભાઈના કપડામાં.
તો હાલો હવે
હવે ઓલ પર મિત્રો આઈપીએલ મેચ ચાલે છે, તેંડુલકર, ધોની, બીજું કોણ હું, હા રવિન્દ્ર જાડેજા કયા બધા રમે છે, એટલે એ જોવી.
તો ઘડી રવિન્દ્ર જાડેજા, સચિન તેંડુલકર.
હાલો મિત્રો,
હાલો.
ધોની, સચિન તેંડુલકર ને એ બધા રમે છે. હવે આ વારી કોણ લે એ કાંઈ નક્કી ના, અમને એનું નામ નથી આવડતું. જોવો તમે, વારી લે છે ભાઈ કોણ હોય ના ખબર. જો યુ આય સિંગ, એ સુનીલ, વાહ બ્રો ક્યાં બાત છે. હવે કોણ વારી લે એ કાંઈ ખબર ના પડતી. આ ભાઈ કોણ? એ મોટા, એ ભાઈ,
ભાઈ, એ કેમેરામેન આવો ને.
જો મિત્રો, આ ભાઈ એક જ છે વાંઢા ગેંગમાં મોટો માણસ છે, બાકી બધા છોકરા છે. જોવો તમે, આવડો છેતરીને વારો લે, છેતરીયો. હા, આ તને હાય લાગશે છોકરાઓને, તને હાય લાગશે છોકરાને, તને હાય લાગશે. હું હજી કહું તું, મેં છોકરાને વારી લેવા દે છોકરાને. આઈપીએલ અસલી આઈપીએલ ના માણસો છે, અસલી આઈપીએલ ના, કાંઈ નો ઘટે. બાલા વાલા, લો લો, આમ સચિન તેંડુલકર ની લો લો જો, કાંઈ નો ઘટે. જો હજી અડધા આમ આમ આમ, હજી અડધા ઓલા તાર ટપીને આવે, હજી નો આવે છે. ફોર વ્હીલો આમ જો પડી, ફોર વ્હીલો ટાટા નેનો ને બધી છે એમાં, બરોબર? ટાટા નેનો ને ફોર વ્હીલો ને ફોર્ચ્યુનર ને. અને મોટા આવે ભાઈ, એ ભાઈ, છોકરાનું રમવાનું છે તો તું બહાર નીકળ, છોકરાને રમવા દે.
એ ભાઈ, એ ફિલ્ડિંગ ભરી, એ ભાઈ, ફિલ્ડિંગ ભરી ભાઈ.
બરોબર? ક્યાં ફિલ્ડિંગ ક્યાં ભરી? ક્યાં
ભાઈ, ફિલ્ડિંગ ભરી ભાઈ.
ફિલ્ડિંગ ક્યાં ભરી? એ ગધો.
ભાઈ, ફિલ્ડિંગ ભરી તે.
ના ના, ચપી ગજી.
રિંગમાંથી નીકળો, આવો તો છે તો.
હા હા, જો નીડા ને.
એ ભાઈ, મહેન્દ્ર ઠાવાળા રે અહીંયા. ઓય, અહીંયા મહેન્દ્ર ઠાવાળા લે.
સરખા ન કરતો એકે વાર.
મફતની વારી લઈને આવ્યા છીએ આપણે. બધી પરજા ખીજાણી થોડી થોડી. હવે ઈવડે એનાથી વારી લેવા મળ્યા છે. હલે હુપ કેમ પણ હુપથી ચાલુ થયો મોટા, જોઈ લે. ભલે વારી લઈને આવ્યા તો મોજમાં આવી ગયા બધા.
મફતની વારી લઈને એવો છોકરો
હું છો જોઈડે હજી એમ કે એક વાર વારી લેતો હતો, હાલે હું લેતો આવું.
મફતની વારી લેવા ગયો છે. છોકરાનું ન મૂકે, આ એવો છે, શું કરવું? હાલે સિક્સર મારી દીધી હો ડાયરેક્ટ. જો મફતની સિક્સર મારીને એવો.
દડો ખોવાઈ ગયો છે, ભાગો હવે. ક્યાં છે લોકેશન આપતો ને કારનું? આ મોકલું ને આ મોકલું, બોલાય બોલાય ને ક્યાં છે એ?
હાલા એ આપણને લેના બોલાવો, ફોન કર્યો ને આપણે લોકેશન ઉપર તો આવી ગયા છે.
ફોન કરીને ફિકર ગીરો.
ફિકર જ છે ભાઈ. બા લોકેશન માટે ઊભા મોટા, તે લોકેશન આપ્યું હતું લોકેશન ઉપર.
બસ આવું છું, ચાલુ ગાડીએ છું.
બસ હાલો ગાડીએ કલાક થતા લોકેશન ઉપર ઊભા.
બહુ એટલી બધી ઉતાવળ ફાટી પડી છે ભાઈ તમારે?
ઉતાવળ તો ફાટે જ મોટા પૈસા દીધેલા છે.
એને કે શાંતિથી વાત કરે, કે ને
હવે પૈસા જોતા ને 2 મિનિટ ઉભી રહો, બરોબર?
2 મિનિટ ની મોટા વાર લાગે એમ
વાર લાગશે.
કે ને શાંતિથી વાત કરે એમ કે ને.
મોટા શાંતિથી વાત કરે એમ તને પૈસા આપેલા છે.
મોટા પૈસા ભલે આપેલા રહ્યા તે કે એટલા બધા ના આવી દીધા મને.
હા પણ પૈસા આપેલા છે એટલા બધા એટલે.
એટલે તે કઈ મને ખરીદી ના લીધેલો, બરોબર?
ખરીદીની વાત ના, તને આપ્યા તારે તને શું કીધું? મારો ભાઈ મારો ભાઈ એમ કરતો હતો, ખબર છે ને?
હા
અત્યારે દેવાંશુ તારે શું થયું?
એ ભાઈ, તે મને ખરીદી ના લીધેલો, બરોબર ને? પ્રેમથી વાત કરી.
પ્રેમથી ની.
હવે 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 છે ને એને બોલાય.
હા મોટા એ લોકેશન માથે જ ઊભા.
હું આવું તું નાની દેતો હાલ, હું આવું છું ઘડીક.
હા લોકેશન માથે જ ઊભા લાઈવ.
હા ભાઈ, 2 મિનિટ ટાઈમ હમણાં આવું છું, ચાલુ ગાડીએ છું, અહીંયા ઊભો રહીશ.
હા હા અરે અહીંયા લોકેશન માથે જ ઊભો, તે લોકેશન જે મોકલ્યું હતું ને એની માથે જ ઊભા.
અરે આવું છું હવે.
હા
હા બારે ઉતર. હવે આ તો
હા એટલે આવડો હાથ પેલા કે.
પેલા નાખ્યો હતો બેને.
હા એટલે ભાઈ પેલા હું પેલા નાખ્યા હતા ને આપણે પૈસા ટૂંક જ નાખ્યા હતા.
કેમ, શેની અવાજ હતી?
તું તારી રીતે છે ને પેલા પ્રેમથી સમજાય ને, ખોટું મારે કાંઈક કહેવાય જાય.
મોટા આપણે પૈસા બાકી છે કે દુથાના તમે આપ્યા મને કે આપ્યા મને પૈસા બાકી છે ને આપડા, મેં નાખ્યા હતા એ.
શેના ભાઈ? કયા ભાઈ?
ઈ ભૂલી જવાના, ઈ કઈ વાત નહીં જોઈ ની એવા પૈસાની.
હવે જવા દે મોટા, એવા વાત પૈસા ભણા જોતો મારો ભાઈ તે દી
ઈ એવા પૈસાની વાત નહીં જોઈ ની.
જો
શું કરે? પ્રેમથી બતાવવાનું છે, શું કરવાનું છે?
પ્રેમથી મોટા તારા પૈસા દેવાના છે કે
પ્રેમથી તો બચશે જ નહીં.
પ્રેમથી કેમ નહીં પતે?
કેમ તું ફોનમાં કેમ?
તને પહેલી વાર
અરે
તને પહેલી વાર પૈસા
બોલાય તને તને પૈસા પૈસા દેવા
ફોન તું છો કોણ?
પહેલી વાર પાડ લાલા, પહેલી વાર તને પૈસા આપા, પૈસા પહેલી વાર આપા મોટા, તને પહેલી વાર પૈસા આપ્યા થાય, બીજી વાર તેડી લે ભણા ભણા તેડી લે ને પૈસા આપવાના છે તારા પ્રેમથી તળામાં ફગે દેવી કે ઝાડા બહુ રહી આવી દે આવી દે આવી દે આવી દે.
આપણને છે કે
હા હા,
હાલ હાલો ઉભો રે, ઘડી ખામ ઘડી ખામ મોટા, એ ઉભો રે.
ઉભા રહો હમણાં, ઉભા રહો, મારા માણસોને ફોન કરું. બહુ હવા કરી ગઈ ને તમારે.
અરે તારા બંદર લોકો સબકો
ઉભા રહો,
બોલે તારા માણસો બોલે
બોલાય બોલાય
ઉભા રહો હમણાં.
બોલાય તારા માણસોને બોલાય.
બોલાય
બેન કીધું. હાલો, એ ક્યાં છો ભાઈબંધ?
ઘરે હતો.
હે ફટાફટ અહીંયા ધારે આવ્યો તો મારી ઇજ્જત ઉપર સવાલ જોશે. ફટાફટ આવ્યો તો બાદન થઈ ગઈ છે.
કઈ જગ્યાએ? તું ખાલી લોકેશન મોકલ મને.
હાલ હું લોકેશન નાખું છું, ફટાફટ કોઈ ગારે મોટા ભાઈ બાદન થઈ ગઈ છે, ફટાફટ આવ.
કે કાંઈ વાંધો નહીં, હાલે કોઈને લાવવું કે એકલો જ આવું?
અરે માણસની ગેંગને લેતા આપણી
આપણી ગેંગ ને આપણી ગેંગ તો તારી લેતા આવું.
આજ ઉપાડી લેવાના છે બધાને. અરે આજ બધાને ઉપાડી લેવા છે. આજ આવડાને હવા ગળી ગઈ છે ને કાઢ નાખવાની છે. તું ફટાફટ આવ માણસોને લઈને.
કાંઈ વાંધો નહીં. ઈવડે કેટલા લોકો છે?
ઈવડા છે 3 જણા આવેલા છે, તું ફટાફટ આવેલ.
કાંઈ વાંધો નહીં, તો હું એકલો જ કાફી છું, લે આવું.
હા
લોકેશન મોકલી દે મારે.
હા નાખો હાલ. બસ જોઈ તરત લોકેશન મોકલ્યા ભેગા અહીંયા ટચ થાય એવા. તમારા આમ દેવડ્યો ને તો વહી આવો હવે.
એમ કે દેખાડ્યો તારા ભાઈ બંધ ખોવાઈ જાય કહી દે ને. હજી કહો શાંતિ રાખ.
સાહેબ આખે આખે સકડા ભરીને વીએ તો
કાપી નાખું કાપી આ ગમી ગયો આજ.
તુમા
લોકેશન નાખ્યા પેલા જ ભાઈબંધ આવે તરત, એવા ભાઈબંધો જોઈ.
આજ એકે ને એકે એકે આજ એકે આવે ને એકે જીવતો ન જાય મોટા.
એકય નો આવે, એકય નો આવે, હું તને કહું ને એકય નો આવે તો કાપી નાખું, કાપી નાખું તને.
લોકેશન નાખ્યું છે, લોકેશન નાખ્યું છે, હમણે આવી છે,
હજી કહું તારા ભાઈ બહેનોને
પૈસા માથે મોટા
હમણે
લેતા આવે, હજી કહું તને.
પૈસા પૈસા
આવે ને તારે હવા કરજે, આવે ને તારે હવા.
મૂકે મૂકતો મને
પૈસા માથે પૈસા માથે પૈસા પૈસા પૈસા
પૈસા પૈસા તારે જોતા હતા, તારે એમ કીધું
તમારા મહિને છે ને
પૈસા
મોટા તું લાય, મોટા
આવે
પૈસા
તું મને દે, મારે જરૂર છે.
આવે તારે હવા કરજો.
પૈસા
ઘડીક ખમો,
અત્યારે હું છું,
પૈસા પૈસા
ઘડીક ખમો,
અત્યારે હું છું
ભાઈ બનો આવા દે.
ઘડીક ખમો. એ
ખમે દેખાડે ને બોલતો નહીં, શાંતિ રાખ, શાંતિ.
દેખાડો નહીં દેખાડો નહીં
જવા દે. હા
દેખાડો નહીં ભાઈ ની મોટા આપણે પૈસા આપેલા છે, આપણો ઇજ્જત નો સવાલ છે મોટા ભાઈ.
ભાઈ આને કેમ બંધ થઈ જાય? પેલા હું વાત કરું છું ને, બરાબર હું વાત કરું છું ને પેલા.
મૂકી દે કાકલો મૂક,
મૂકી દે મોટા મોટા દે.
આ
પેલા કાકલો મૂક દો.
મૂકી દે પેલા પ્રેમ ઉભા રે, આ મૂકી દે, પ્રેમથી વાત કરી, ઉભા રે,
હું હું બસ પ્રેમથી વાત કર.
હા બસ, હા પ્રેમથી.
ઉભા રે. તું આઈ કરી આવો.
હા
શું કહેતા હતા બોલો.
પૈસા કઈ દેવાના છે હવે? 4 દિવસ તું લબડાવે છો.
હમણાં મારો ભાઈબંધ આવે જ છે, પછી આપણે સમજીએ, બરોબર?
કઈ તારા ભાઈ બને કયો તારો ભાઈ બનાવે કયો?
કયો આવે, કયો આવે?
ખાલી નામ દે, કયો તારો ભાઈ બનાવે, કયો આવે?
આવતો જશે, આવે જ છે, આવે જ છે,
નામ બોલ, નામ બોલ એનું
પણ બોલાય લે
આવે જ છે.
નામ બોલ ને પણ એનું.
તારા જેટલા.
રાવણ, રાવણ છે, રાવણ.
કયો રાવણ તારો?
એ ઉભો રે.
અહીંયા ઈ રાવણ છે ને હું રામ છું.
હા હા, ઉભો રે.
બધાને ઉપાડી લે, બધાને ધ્યાન રાખજો.
તારા હગાવાલા જેટલા હોય એટલા એને બોલાવતા, એટલે તને મનની મનમાં નો રે મોટા.
એટલે આવે હમણે, અહીંયા ઉભાઈ નહીં રહી શકો,
હું બોલાવતા. એ
એટલે આ તું આગળ
ઉભાઈ તે
એટલે રેવા દે, આપણે પૈસા લેવાના છે, રેવા દે.
આને છે ને સોંતરા કાઢી નાખું, કોઈને જરૂર ન. પૈસા ગમે નથી લઈ લેવાના.
ના, પૈસા લેવાના છે.
ઉભાઈ નહીં રહેવા દે, ધ્યાન રાખજો. ઉભાઈ તે આવે જ છે.
બોલાય તારા ભાઈબંધને ફોન કર, 2 મિનિટમાં.
ભાઈબંધ
ઉભો રે, હમણે ફોન કરું.
અમારે મોડું થાય છે, ફોન કર.
હા કર કર, તારા ભાઈબંધને ફોન કર. કર. હવે કઈ હવે ટાઈમ ના હોય કઈ
ઉભો રે,
હા
ધોડે આવી લ્યો.
પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
હું મોટા આપણું નામ પડે ને ત્યાં મોટા ભલ ભલાના ફોન સ્વિચ ઓફ થઈ
લ્યો.
ના
જાય. હું હે મોટા, હું આ કે મામથી રાખેલી છે હું.
ના, આ શું કે હોઠને સાયો કરવા રાખી?
હા તો
હે હું
હશે હશે, હાલો.
ના ના,
હું
હશે?
કર તારા ભાઈબંધને ફોન કર.
કર તારા ભાઈબંધને ફોન કરી છે, કર.
હવે નથી ફોન એને સ્વિચ ઓફ કરી
અરે કા તું નહીં
કેમ
નાખ્યો એને,
તારા ભાઈબંધ ને હાલ 2 મિનિટ
કેમ નહીં, કર ફોન કર.
એટલે ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો.
પૈસા લેવાના છે, મારવાનો છે આજ તને
હવે
હા પૈસા લેવા
તો.
હશે, હવે જાવ દો ને.
મારવાનો છે.
હું હશે
નહીં હશે પૈસા કાંઈ નહીં મારો ભાઈ.
હવે કેટલા તમને દેવાના, કેટલા હતા? જાવ દો ને.
હમણાં તું તારા ભાઈબંધને ફોન કરી હતી, હવા કેટલો શીખતો હતો?
ઓલી કઈ હું તલવાર
ના, કેટલા દેવાના હતા?
ના ના ના, તલવાર નહીં, ઘડી ખામ.
કેટલા દેવાના, કેટલા હતા બોલો ને, કેટલા દેવાના હતા તમને?
હે
2 રૂપિયા.
2 રૂપિયા
લે, તમને વ્યાજ સાથે 5 રૂપિયા આપી દો, પછી કઈ હવે મામલો પતાવી દો.
એમને ઉભો રે ઘડી ખામ. હવે તને
હવે
નહીં નહીં
મારવાનો છે,
હવે વ્યાજ બ્યાજ નહીં, હવે તને મારવાનો છે ને પૈસા લેવાના છે.
નહીં,
પૈસા લેવાના છે.
મામલો પતાવી દો, આપણે અહીંયા બધું પૂરું કરી
મામલો
નહીં નહીં,
નાખીએ.
પતાવને હું મારો કાખલો બગડ્યો, મારો મારો કાખલો બગડ્યો, મારો.
તારા ભાઈબંધને મારો. એટલે પણ આ મને
હા, હશે હશે
રાણાભાઈ નો રાણાભાઈ નો રાણાભાઈ
શું છે?
હશે હશે.
હું હશે હશે આ એ ભૂત આ પાછા
હું આવે
ના ના,
હું
એ
હશે હશે.
બોલતા બેન કરતા કરતા ગળા છે હોટી દે, આનું કઈ નક્કી નહીં, આનું ધ્યાન રાખવું પડે.
નહીં.
હા
હા આને પૈસા આપેલા છે.
હવે મારતા નહીં, હવે આવે જો, આપણે અહીંયા બધું
હું મારા અહીંયા આટો મૂકો
નહીં
સમાધાન કરી નાખી.
ઉભો રહું, હું પર
હા તે મોટા પ્રેમથી પૈસા આપી દીધા હોત તો મને આખા માથાકૂટ હતી ને.
તમે સમજાઈ ગયો ને? તમે એને સમજાઈ ગયો, મામલા અહીંયા પતાવી દઈ,
ઉભો રહો ઉભા રહો ઉભા રહો ભાઈ, ઉભા બાકા જીતી ઉભા રહેજો રહેજો. આપણે બહાર
પ્રેમથી પતાવી દઈએ આપણે.
હે
પ્રેમથી, આપણે પ્રેમથી બેહીને પતાવી દઈએ પ્રેમથી.
આવીને શું કીધું? તું કોણ છો દોઢો એમ કીધું મને.
હા એમ, હા એ
શું કીધું?
ના ના, પ્રેમથી આપણે પતાવી દઈએ.
પ્રેમથી.
એ મને જે ઓળખતો ના, મને ના ઓળખતો મને.
હશે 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 બાપુ, હશે દઈજી. હવે આપણે પૈસાનો મામલો પતાવેલા છે કે નહીં, એટલે તે હવા જીકી છે.
ના ના, આપણે હવે પ્રેમથી પતાવી દઈએ.
હાલ હાલ કે ને ફટાફટ પૈસા કાઢ,
ભાઈ ભાઈબંધ ફટાફટ, એટલે
હા, ફટાફટ નાખી દો.
ફટાફટ.
વાર ન લાગી તો મોટા. તાર ભાઈ બંને હજી એક વાર ફોન કરવો તો કરી જોજે, શીશો પત આવશે. હવે મોટા કહી દેજે લોકેશન માથે, લોકેશન માથે.
બે
જો નાખી દીધા છે.
જો આવ્યા તો પેલા.
આમાં ના હોય.
નાખી દીધા છે.
આવી ગયા, આવી ગયા, આવી ગયા, મોટા પૈસા આવી ગયા. હવે મોટા આવી રીતે કોઈને તું ઓલું ન કરતો ભાઈબંધ, આ ફેરે જવા દીધો છે.
હવે ભૂલ ચૂક માફ કરી દો.
નહીં, તું તારા ભાઈબંધને
આપણે
બીજી વાર રપટે ન છોડતો.
હા, ન સરી
અને પૈસા લેવા મોટા ધ્યાન રાખજે, બરોબર? અમે જેવા માથાના ભટકે જાય ને તો તારા ભાઈબંધનો ફોન ઉપાડતા બંધ થઈ જાય,
ના ના, હવે કોઈ પાસે લવ જ
હા હા,
સમજો?
નહીં. હવે પૈસાનો વ્યવહાર જ નહીં રાખવાનો.
પેલા નામ પૂછજે, તું નામ પૂછજે કોઈની પાણી પાસે લે છો એમ, પછી લેવા આવજે.
હા હા, એમ.
હશે હશે, હવે જેવું હિસાબે જો.
તો મિત્રો, આ ખાલી એક મજાકનો વીડિયો હતો, બહુ કંઈ ખાસ હતું નહીં. આમાં ખાલી આપણે કાંઈ કન્ટેન્ટ જડતો નહોતો, એટલે બે વાળો બ્લોગ એવી રીતનો બ્લોગ આપણે બનાવતા હતા. બાકી કોઈ યાર બાજા બાજા નહોતા. આ તો આપણે ભાઈ બનસ છે, બાજુના ગામના ભાઈ બનસ
અને અમે તો છીએ ભાઈ બને છીએ બધા.
ના, એમ આ તો આમ તો વિડીયો બનાવ.
છે. આમ તો વીડિયો બનાવવાનું કાંઈ કન્ટેન્ટ જડતો નહોતો, એટલે ખાલી મજાક મસ્તી થાય છે. તમને મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હું.
હલે.